એ દીકરા, અહીંયા તો બેટા, અહીંયા અહીંયા મારો દીકરો, અહીંયા અહીંયા મારી બાજુ બેસી ગયા. તો હું તને માં, જો સરસ્વતી માં આવ્યા દેખાડું અહીંયા. હાલ તને સરસ્વતી માં જોવા તો દેખાડું. બેસી જા. લો, આ શું કહેવાય? ગોબરા વેડા કહેવાય, ગંદકી કહેવાય. શું કહેવાય? આ ગંદકી કહેવાય. શું કહેવાય? આ શું કહેવાય? મજા મજા કરે. જો વાત કરે મારી હારે, જો તારી હારે વાત કરે, જો તો વાત કરતો તું તારી હારે વાત કરે છે કે નહીં? જો તો તારે હજુ વિદ્યામાં કઈ દેવી કામ લાગે? આપણે ભણીએ એટલે સરસ્વતી. હે શારદે માં, હે શારદે માં, અજ્ઞાનતા સે હમે જ્ઞાન દે માં. દુનિયાને સમજી, દુનિયાને જાની, એ વેદો પુરાણો કી ગાથા. આ તને આવડે? હા, તો પછી ખોડિયા સરસ્વતીના 12 નામ આવડે? તો પછી તમે તમારી પાસે વેબસાઇટ જ નથી, ચાવી જ નથી, તો તમે પછી ક્યાંથી હાલો? ગાયત્રી મંત્ર આવડે? ચામુંડા મંત્ર આવડે? હા, પછી જ્ઞાન પ્રગટ કરતા કરે આપણે વિદ્યા બુદ્ધિ આપે. કેટલા કેટલા દેવી દેવતા આપે? બોલજો હાલ.
ત્રણ.
હે?
ત્રણ.
ક્યાં ક્યાં ત્રણ?
એક મહા.